સિહોરના નગરસેવક દીપસંગભાઈ રાઠોડ તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં નગરપાલિકાને સુપરસીડ અંગે આવેદનપત્ર પાઠવ્યું.
હાલો હાલો હાલો.
મુંબઈ પ્રમુખ અને શૈક્ષણિક સંસ્થાઓમાં શિહોરમાં બહુ મોટી સેવા બજાવે છે અને અહીંયા કેટલીક સંસ્થાઓમાં માદરે વતનમાં સંકળાયેલા છે અને વતનની અંદર એમ કે સારામાં સારું કામ કરે એવી મહેચ્છાથી વતનમાં રહે છે.
મેડમને મળે છે અમને પરિચયમાં.
પછી આ આસિસ્ટન્ટ ટીડીઓ છે દિગ્વિજયસિંહ રાણા, પછી સુનિલભાઈ ત્રિવેદી છે જેઓ પાણી પુરવઠામાં સુપરવાઇઝર હતા અને આ અમારે ખાન સાહેબ છે આ એ પોસ્ટ ઓફિસમાં સાહેબ છે.
માધવનગર,
પૂર્વ શહેર ભાજપ પ્રમુખ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ અને હાલ નગરસેવક શ્રી સિહોર નગરપાલિકા. હવે પ્રશ્ન અમારો એવો છે સાહેબ કે આ 50,000ની કે 70,000ની વસ્તીની જે વેદના છે એને હું મૂર્તિમંત કરવાને વાચા આપવા આપને એક આવેદનપત્ર, જેની લોકોની વેદના છે એનું આવેદનપત્ર પાઠવું છું. તો પ્રશ્ન એવો છે કે સિહોર નગરપાલિકામાં વહીવટીતંત્ર સાવ ભાંગી પડ્યું છે અને અગ્રિમ આવશ્યક સેવાઓ એટલી બધી બે હાલતમાં થઈ ગઈ છે કે લોકો પરેશાન થઈ ગયા છે. હવે બેન, નિયમ એવો છે કે Gujarat Municipality Act under section 87માં એવું જણાવે છે કે નગરપાલિકા જ્યારે સેવાકીય પ્રવૃત્તિથી વંચિત લોકોને રાખે, નગરપાલિકાનો વહીવટ ગેરકાયદેસર રીતે હાલે અને સેવાકીય માળખું તૂટી પડે ત્યારે એમ કે નગરપાલિકાને સુપરસીડ કરવી જોઈએ. કારણ કે નગરપાલિકા અધિનિયમની કલમ 87નો સંપૂર્ણ ભંગ થાય છે, જેના મહત્ત્વના કારણો હું આપું કે સિહોર નગરપાલિકાને સરકારશ્રીનો, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારનો તો હું એવો આભાર માનું છું કે એણે 100થી 150 કરોડ રૂપિયા આપ્યા. હવે આ નગરપાલિકાએ એટલો ગેરવહીવટ કર્યો છે જે અમે 9 MLD દરરોજ પાણી મેળવીએ છીએ. હવે કરોડો રૂપિયા ખર્ચીને આપણે પાણી લાવીએ છીએ અને આ મફતમાં પાણી છે એની આ દરકાર નથી કરી કે એટલે નગરપાલિકા ઉપર કાયદેસર પગલાં લેવા જોઈએ, ફોજદારી રાહે પગલાં લેવા જોઈએ કે તમે આ જળ એ જીવન છે અને એ જળનો આપણે એટલો દુરુપયોગ કરીએ ત્યારે નદીમાં અને દરિયામાં બે ફાર્મ પાણી વી ગયું, 5 વર્ષનું પાણી, કારણ કે નગરપાલિકાની બેદરકારીના હિસાબે ગયું છે.
નગરપાલિકા જો અગાઉ પ્રી મોન્સૂનની કામગીરી કરી હોત તો આ ન પરિસ્થિતિ થાત. અત્યારે તળાવે તપાસ કરાવો તો ખ્યાલ પડશે કે આ રીતે પરિસ્થિતિ ઊભી થઈ છે. તો 9 MLD પાણી મળે, તળાવ ભર્યું હોય છતાં પાણી વિનાના માણસો ટળવળતા હોય ત્યારે પાણી લોકોને 3 દિવસે મળે. અને આનો પાયાનો કારણ એ છે, સરકારને તમે સીધા પ્રતિનિધિ છો, સરકારને તમે એમ કહો કે એક મિકેનિક એન્જિનિયરની જરૂર છે, અહીંયા એક પણ એન્જિનિયર નથી અને 7 ચોપડી ભણેલા માણસો કામ કરે છે અને આ પ્રજા હેરાન થાય છે. એટલે પાણીનો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન ગટરનો છે. તો ગટરમાં 46 કરોડ રૂપિયાની ગટર સ્વર્ણિમ ભૂગર્ભ ગટર યોજના આવી, 12 કરોડનો એસટીપી બનાવ્યો, છતાં આજે ગામની અંદર એટલી બધી ગંદકી છે કે દેવ મંદિરોમાં પવિત્ર શ્રાવણ માસ છે અને નવનાથ આવ્યા છે અને આખું ગુજરાત અહીંયા જાત્રાએ આવે છે અને અત્યારે માણસો ગંદકીમાંથી ચાલે છે. પહેલાં 5 જગ્યાએ ગંદકી ઉભરાતી, અત્યારે 15 જગ્યાએ વધી અને પાછા સરકારે 34 કરોડ રૂપિયા આપ્યા છે. અને એ 34 કરોડનો પણ દુરુપયોગ એવો થઈ રહ્યો છે કે પહેલાં જે ગટરનો પ્રોજેક્ટ હતો એ પમ્પિંગથી અને પાવરથી કરતા હતા, ઇલેક્ટ્રોનિકથી. હવે એ જ પ્રોજેક્ટ પાછો લીધો છે એટલે પરિસ્થિતિ એવી થશે કે 46 કરોડ સરકારના ગયા એમ પાછા 34 કરોડ થશે. કારણ કે અમે એમ કહીએ છીએ કે તમે સિહોર છે એ ડુંગરા વિસ્તારમાં છે, તમે ગ્રેવિટીથી પાણી નાખો. તો અત્યારે એ જે ગટર કરે છે એમાં મેઇન પ્રશ્ન તો મારો આપનો છે કે મહેસૂલ નિયમ ને અધિનિયમ મુજબ નગરપાલિકાએ આપની મંજૂરી લેવી પડે. સરકારી પડતરની અંદર બિનજરૂરી સરકારના નાણાંનો એટલો દુરુપયોગ હાલે છે કે 492ની આપની જમીન છે, 320ની છે, 270 એકની છે, આ જમીનોમાં ગટરો શા માટે પાથરે છે? આ સણસણતો અને વેધક સવાલ અમારો છે કે વહીવટકર્તાઓ આ ગટરના સરકારના નાણાંનો દુરુપયોગ કરે છે, લોકોને ઉપયોગ નથી થતો. નદીની અંદર બેફામ ગંદકી છે, ત્યાં ચેનલ ગટર કરવી જોઈએ, એની બદલે અત્યારે ભૂતા કોલેજ આગળ કરતા હતા, અમે અટકાવી છે. તો આ બાબતમાં મારું આપને એમ કહેવું છે કે મહેસૂલ નિયમ ને અધિનિયમની જોગવાઈ મુજબ નગરપાલિકાને આપે નોટિસ આપવી પડે કે જ્યારે ગવર્મેન્ટની જમીનને ભૂમાફિયા દબાણ કરતા હોય એ ભૂમાફિયાને પરોક્ષ ને પ્રત્યક્ષ રીતે નગરપાલિકા મદદ કરે છે, એને ગટરની સુવિધા ત્યાં આપે છે, પાણીની સુવિધા આપે છે. એટલે તમારી જે જમીન છે એ નગર સ્થાનિક સ્વરાજની સંસ્થાને તમારી જમીનનું સંરક્ષણ કરવું જોઈએ એમ એઝ એ એડવોકેટ હું માનું છું. તો Prevention Anti Social Activities under section 1984માં એવી જોગવાઈ છે કે એની પર પાસાની અને સમાજ વિરોધી પ્રવૃત્તિની કાર્યવાહી થવી જોઈએ. તો નગરપાલિકા જ્યારે ચોર કોટવાળ બનતી હોય ત્યારે સરકારે જાગૃત બનવું પડે. આપ સરકારના પ્રતિનિધિ છો, તો આ 34 કરોડનો ગટરનો પ્રોજેક્ટ વ્યવસ્થિત રીતે થાય અને અત્યારે જે ગટરો ઉભરાય છે એના માટે નગરપાલિકાનો સ્ટાફ ઉપર નગરપાલિકાનો કોઈ કંટ્રોલ નથી. નગરપાલિકાના જેટિંગ મશીન બંધ છે, નગરપાલિકાના ગાળ ખોદવાના મશીન બંધ છે અને માત્ર એમ કે બંધ છે એમ કહી દે છે. એટલે લોકો ગટરથી ત્રાહિમામ થઈ ગયા છે. ખાડા અને ગંદકીનું આ સિહોર શહેર બની ગયું હોય એવું છે. તો
જે સાંભળ્યું અને જે કે હું છેલ્લા એક વર્ષથી સિહોરમાં રહું છું અને જે આ બધી ગેરવ્યવસ્થાને જે ગેરવહીવટની જે વાત કરું છું હું જોઉં છું, એ બાબતમાં મને એક છે કે ભારત વર્ષ જ્યારે આખું એટલું બધું વિકાસ કરી રહ્યું છે ત્યારે આપણું સિહોર પણ આપની જેવા યુવાનો હવે છે ને બ્યુરોક્રેસીમાં ઘણું બધું નવું વિઝન છે, ઘણી બધી દ્રષ્ટિ છે. તો આ જે વહીવટનું જે માળખું છે એ સરસ રીતે અને સુંદર રીતે ચાલે એને માટે થઈને આપ ખાસ ભલામણ કરો અને જુઓ દેખરેખ રાખીને. અને આ જે કંઈ પ્રશ્નો છે ને, આ એકચ્યુઅલી જે ગટરનું ઉભરાય છે એ તો હું બી મોર્નિંગ વોકમાં જાઉં છું ત્યારે જોઉં છું, એટલું બધું ગંદુ પાણી દરેક જગ્યાએ, એક વિસ્તારમાં નહીં, હું તો અલગ અલગ વિસ્તારમાં ચાલવા જાઉં છું, પણ આ બહુ દુઃખદ વસ્તુ છે.
હમ.
તો એ બાબતમાં ખાસ ધ્યાન રાખીને કરશો એ મારી નમ્ર વિનંતી છે.
હું આપની રજૂઆત આગળ સુધી મોકલીશ જ, એમાં કોઈ ડાઉટ જ નથી. ઓકે, અને સીઓ સાહેબના ધ્યાને મોકલી દઈશ.
બસ બસ બસ, that's all we want.
Okay સાહેબ.
હું દીપસંગભાઈ રાઠોડ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, પૂર્વ સિહોર શહેર ભાજપ પ્રમુખ, હાલ નગરસેવક શ્રી સિહોર નગરપાલિકા. અત્યારે અમે માનનીય પ્રાંત અધિકારી સાહેબશ્રીને સિહોરની 75,000ની વસ્તીના બુલંદ અવાજ સબબ આવેદનપત્ર પાઠવ્યું છે કે આ સિહોર નગરપાલિકાની વહીવટ કરતી બોડી સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ હોય અને સરકારની તમામ ગ્રાન્ટોનો દુરુપયોગ થઈ રહ્યો હોય, વિકાસના કામો થંભી ગયા હોય, જેથી કરીને સરકારના the Gujarat Municipality Act under section 87માં જોગવાઈ છે કે જ્યારે નગરપાલિકા પોતાની સત્તા, કાર્યો અને ફરજો કરવામાં ચૂક પડે ત્યારે એને સુપરસીડ કરવી જોઈએ. એટલે અમે અત્યારે માનનીય પ્રાંત સાહેબ આગળ, પ્રાંત સાહેબને સરકાર આગળ ભલામણ કરવા માટે આવેદનપત્ર આપ્યું કે સિહોર નગરપાલિકાની બોડી સદંતર રીતે વહીવટી ક્ષેત્રે નિષ્ફળ ગઈ હોય એટલે આ બોડીને તાકીદની અસરથી સુપરસીડ કરવા સરકારને ભલામણ કરવી. જેના મજબૂત કારણો એવા છે કે સિહોર શહેરની અંદર 8-10 દિવસે પાણી મળતું હોય તો ગુજરાતનું કોઈ ગામડું એવું નથી કે બે ત્રણ દિવસે પાણી ન મળતું હોય. કે જ્યાં સરકારનો અમે આભાર માનીએ કે સરકારે 9 MLD પાણી આપતું હોય મહી પરિયદનું, અને ગોતમેશ્વરનું તળાવ ભર્યું હોય, 13 કરોડની પાઇપલાઇન નાખી હોય, 7 કરોડની નળ સે જળની યોજના થઈ હોય, કરોડો રૂપિયા આ નગરપાલિકા વાપરતી હોય છતાં 8-10 દિવસે પાણી મળે આ ગામને, એનાથી મોટી એક કે નિંદનીય ઘટના હોઈ શકે નહીં. જેથી અમે કહીએ છીએ કે જળ એ જીવન છે અને જ્યાં જળની સેવા ન થઈ શકતી હોય એ બોડીને એક દિવસ પણ સત્તા ઉપર રહેવાનો બિલકુલ અધિકાર નથી. એ માટે અમે સુપરસીડની માગણી કરી છે. અને પ્રશ્ન નંબર 2 કે સિહોર નગરપાલિકામાં અત્યારે ગટરોનો એક શહેર બની ગયું છે. આખા ગામમાં તમામ વિસ્તારમાં ગટરો ઉભરાતી હોય ત્યારે મને કહેવાનું મન થાય છે કે 46 કરોડ રૂપિયા સ્વર્ણિમ ભૂગર્ભ ગટરના વાપર્યા, 12 કરોડનો STP બનાવ્યો અને સરકારનો આદર્શ અભિગમ હતો કે 3 કિલોમીટર પાણી દૂર જવું જોઈએ, એની બદલે આ પાણી શિહોરમાં જ છે. અને ત્યારે છાશના દૂધના દાઝેલા હવે આપણે છાશ ફૂકીને પીએ છીએ. પાછી 34 કરોડની ગ્રાન્ટ આવી છે, પાછી હાઇડ્રોલિક સિસ્ટમ લાવ્યા છે અને પાછા પમ્પિંગ સ્ટેશન ઊભા કર્યા છે. એટલે ફરીવાર આ સિહોર નરકાગ્રહ બનવાની તરફ જઈ રહ્યું હોય એવું અમને લાગે છે. એટલે મેં માનનીય પ્રાંત સાહેબને રજૂઆત કરી છે કે આ સિહોર છોટી કાશી છે અને શ્રાવણ મહિનાની અંદર તમામ દેવસ્થાન અને મંદિર પાસે આ ગટરો ઉભરાતી હોય એને તાકીદની અસરથી બંધ કરો અને આ ગટરને નિયંત્રણમાં લાવવા યોગ્ય પગલાં ભરો, અન્યથા સિહોરની પ્રજા રોગના ભોગ બની જવાની પૂરી શક્યતા છે. તદુપરાંત સિહોર શહેરની પ્રજાને નગરપાલિકાના ગેર અને અંધાપાવાળા વહીવટથી કચરાનો કોન્ટ્રાક્ટ આપી અને અત્યારે કચરાની ગાડીઓ જતી નથી, 10-10 15-15 દિવસ માણસો એના ઘરમાં કચરા રાખે છે. બીજી બાજુ સફાઈની કામગીરી શિથિલ પડી ગઈ છે. લાઇટની પરિસ્થિતિ જુઓ તો એટલી બધી બેહદ ખરાબ થઈ ગઈ છે કે સિહોર નગરપાલિકામાં કોઈ રણીધણી ન હોય, રામરાજને પ્રજા સુખી એમ 24 કલાક લાઇટો ચાલુ હોય છે. તો એક ટાઈમર સ્વિચના અભાવે કેટલા હજારો રૂપિયાનો, લાખો રૂપિયાનો પાવર બળતો હોય, ઇન્સ્ટ્રુમેન્ટ ખરાબ થતા હોય, ત્યારે નગરપાલિકા પોતાની કાર્ય પદ્ધતિમાં બેદરકારી જ્યારે સેવતી હોય ત્યારે ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટની અધિનિયમ 88ની કલમ મુજબ આને સસ્પેન્ડ કરવી જોઈએ, આ બોડીને ડિઝોલ્વ કરવી જોઈએ અને આ બોડીને સુપરસીડ કરવી જોઈએ. અને નગરપાલિકાની અંદર સામાન્ય માણસોની જે નરેન્દ્રભાઈની ઉજ્જવળ યોજના છે, આવાસ યોજના, એ આવાસ યોજના પણ પડી ભાંગી છે. સરકારની શહેરી રોજગાર યોજનાઓ પણ પડી ભાંગી છે અને નાગરિકોને કોઈને કમ્પ્લીશન સર્ટિફિકેટ લેવું હોય કે બાંધકામની મંજૂરી લેવી હોય તો પણ 6 મહિના કે 12 મહિનાથી તમામ કામો ઠપ થઈ ગયા હોય અને જ્યારે આખો વહીવટ સ્ટોપ થઈ ગયો હોય અને શિહોરની ગાડી ચાલતી બંધ થઈ ગઈ હોય ત્યારે અમારો આક્રોશ સાથે અમે એવી બુલંદ માગણી કરીએ છીએ કે હવે રોકાઈ જાઓ. હવે આ સિહોર નગરપાલિકામાં વર્ગ 1ના કોઈ સક્ષમ અધિકારી મૂકી અને નગરપાલિકાના મિકેનિક એન્જિનિયરો, ઇલેક્ટ્રિક એન્જિનિયરો અને એક્સપર્ટ એન્ડોને મૂકીને આ સિહોર નગરપાલિકાનો જે શિથિલ થઈ ગયેલો વહીવટ છે એ પાછી ગાડીને પટરી માટે લાવવા માટે અત્યારે સુપરસીડ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અને જો સરકાર આ બોડીને સુપરસીડ નહીં કરે તો હું એમ માનું છું કે પાડાના વાંકે પખાલીને ડામ, નગરપાલિકાના છબરડા અને નગરપાલિકાના પાપે ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર પણ બદનામ થઈ રહી છે. અમે સરકારને ચીમકી આપીએ છીએ અને સરકારના પ્રતિનિધિને પણ જાણ કરીએ છીએ કે તમે આ બોડીને તાકીદની અસરથી સુપરસીડ નહીં કરો તો આ ગામમાં સરકાર પણ બદનામ થઈ રહી છે, સરકારની પણ ટીકા થઈ રહી છે, જેથી કરીને સરકાર લોકોના આવતા દિવસોમાં રોષ ન ફાટી નીકળે અને આ ગામની અંદર આંદોલનનો ચરુ ન થાય અને આ ગામ ફરી ભડકે ન મળે એ માટે અમે સરકારને ચીમકી આપીએ છીએ કે હવે તમે આ ગામને નગરપાલિકાને સત્તામાંથી દૂર કરી સુપરસીડ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. અન્યથા પ્રજાની યાતના અને વેદનાઓમાં એટલો બધો વધારો થશે કે પ્રજા ત્રાહિમામ પોકારી જશે અને આ ગામ એક આંદોલનના માર્ગે ન ચડે એ પહેલાં સુપરસીડ થાય એવી અમારી માગણી અને લાગણી છે. વંદે માતરમ, ભારત માતા કી જય.